નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. Mahuva police station ખાતે જિલ્લા પોલીસ અધ્યક્ષ દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું. પોલીસ સ્ટેશનની કામગીરીના વાર્ષિક મૂલ્યાંકન માટે દર વર્ષે જિલ્લા પોલીસ વડા દ્વારા જુદા જુદા પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેક્શન કરવામાં આવે છે. એ મુજબ આજરોજ ભાવનગર જિલ્લાના પોલીસ અધિક્ષક ડોક્ટર રવિન્દ્ર પટેલ દ્વારા મહુવા પોલીસ મથક ખાતે ઇન્સ્પેક્શન કરાયું હતું. આ ઇન્સ્પેક્શન દરમિયાન જિલ્લા પોલીસ વડા દ્વારા પોલીસ મથકની કામગીરી ચકાસવામાં આવેલ તેમજ વિવિધ કેસ અંગે માહિતી મેળવી હતી. યોજાયેલ ઇન્સ્પેક્શન દરમિયાન નાયબ પોલીસ અધિક્ષક જે એચ સરવૈયા, નવનિયુક્ત police inspector M A Desai તેમજ પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Bhaveshbhai Chauhan, Azad Media Live, Mahuva.